કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. આજે આપણે લીલવાની કચોરી એટલે કે તુવેરની કચોરી બનાવીશું. શિયાળામાં તુવેર સરસ મળે છે, તેને માટેની થોડીક ટિપ્સ પણ હું અહીંયા આપતી જઈશ, તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને આ ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી લેજો આ વિડીયોને. તો ચાલો આપણે જોઈએ લીલી તુવેરના કચોરી. લીલી તુવેરના દાણાને એક કિલો દાણા લીધા હતા, તેને આ રીતે ક્રશ કરી લીધા છે. તેને તમે ચીલી કટરમાં અથવા તો મિક્સર જારમાં ક્રશ કરી લેવા. હવે એક કઢાઈમાં આપણે અહીંયા ચારથી પાંચ મોટા ચમચા તેલ એડ કરીશું. તેમાં બે લવિંગ એડ કરીશું, બે તજના ટુકડા, રઈ, બે ચમચી તલ. આ રીતે થોડું ચટકે એટલે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા તમારી તીખાસ પ્રમાણે આદુ મરચાં આદુ મરચાંની પેસ્ટ એડ કરવી. અહીંયા મેં બેથી ત્રણ ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. હવે ક્રશ કરેલી લીલી તુવેરને એડ કરી દઈશું. થોડી જગ્યા કરીને એક બટાકો બાફેલો રાખ્યો હતો, તેને દબાઈને આપણે અંદર એડ કરી દઈશું. અને કચોરી માટેની ચટણી બનાવવા માટે થોડીક લીલી તુવેર ક્રશ કરેલી આપણે બાજુ પર કાઢી લીધી છે. હવે એક ચમચી હળદર એડ કરીશું, બે ચમચી મરચું, બે ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આ બધો મસાલો મિક્સ કરી લઈએ. હવે આપણે કચોરીને થોડીક વાર માટે ચડવા દઈશું. અહીંયા જો આપણે ચીલી કટરમાં જો તુવેરના દાણાને ક્રશ કર્યા હશે તો તે થોડા મોટા મોટા રહેશે, એટલે એને ચડતા થોડી વાર લાગશે. મિક્સર જારમાં ક્રશ કરીશું તો પાંચ મિનિટ વહેલા બની જશે, જલ્દી પકાઈ જાય છે. તો દસ મિનિટ સુધી આપણે આ માવાને શેકી લઈશું. તે ચોંટે નહીં તેના માટે સતત હલાવતા રહેવું. તેનો કલર બદલાય એટલે આપણને ખ્યાલ આવી જશે કે માવો ચડી ગયો છે. હવે તેમાં કાજુ અને દરાખ ડ્રાયફ્રૂટ એડ કરી દેવા.
લીંબુનો રસ એડ કરી દેવો. તમે તમારે જોઈએ એ રીતની ખટાશ પ્રમાણે લીંબુનો રસ એડ કરી શકો છો. અહીંયા મેં એક લીંબુ લીધું છે. હવે ધાણા એડ કરી દઈશું. ધાણા નાખવાથી કચોરીનો ફ્લેવર સરસ આવે છે. આની અંદર તલ પણ આપણે વધારે એડ કર્યા છે, જેથી સરસ ચેવડા જેવા લાગશે. મોઢામાં આવતા તેનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. હવે બે ચમચી ખાંડ એડ કરીશું. તો ખટાશ, તીખાશ અને મીઠાશ ત્રણે ત્રણ ટેસ્ટ આપણને આ માવામાંથી આવશે. તો તમે પણ આ જ રીતે માવો શેકજો અને મને કોમેન્ટમાં લખીને જણાવજો કે તમારે કેવો માવો બન્યો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને આપણે હવે ચટણી બનાવવાની તૈયારી કરીશું. માવાને થોડીક વાર માટે ઠંડો થવા દઈશું. તો દહીંમાં આપણે કોપરાનું છીણ બે ચમચી, રોસ્ટ કરેલા શિંગદાણા બે ચમચી ક્રશ કરીને એડ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા મેં પાંચસો ગ્રામ દહીં લીધું છે, તેમાં થોડા ધાણા એડ કરીશું. અહીંયા બે ચમચી ધાણા લીધા છે, તેને ધોઈને સમારી લીધા છે અને જે બાજુ પર આપણે કચોરીનો માવો કાઢી લીધો હતો તેને પણ એડ કરીશું. અહીંયા બે ત્રણ ચમચી જેટલો કચોરીનો માવો છે, જેનાથી થિકનેસ સારી આવશે. ટેસ્ટ પ્રમાણે તમે અહીંયા બે ત્રણ ચમચી ખાંડ એડ કરી દો. જો દહીં ખાટું હશે તો તેમાં ખાંડ વધારે જોશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ બધું મિશ્રણને આપણે ગ્રાઇન્ડરથી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ચટણીની થિકનેસ કેટલી છે. આપણે આની અંદર કોઈ પણ વધારાનું પાણી એડ નથી કર્યું. આ ચટણી તમારે અઠવાડિયા સુધી સરસ જ રહે છે, તેનો કલર પણ બદલાતો નથી કે ખટાશ પણ નહીં આવતી. તેને ફ્રીજમાં મૂકી દેવી. હવે એની ઉપર આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે વઘારિયામાં એક પરી તેલ એડ કરીશું, તેમાં રાઈ એક ચમચી અને લીમડી એડ કરીશું અને વઘાર આપણે ચટણીમાં રેડીને તેને ઢાંકી દઈશું અને ગેસ પર ચટણીને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ માટે ઉકાળી તેને ઠંડી પડવા દઈશું. તો આ રીતની આપણી ચટણી પણ તૈયાર છે.
ચટણીને થોડીક વાર માટે ગેસ પર રવા દઈશું ને કલર બદલાશે એટલે આપણને ખ્યાલ આવી જશે કે ચટણી તૈયાર છે. અહીંથી બે ઉભરા આવવા દેવાના. હવે સર્વિંગ બાઉલમાં આપણે ચટણીને કાઢી લઈશું અને ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો આ રીતની ચટપટી ચટણી તમે પણ બનાવજો. આ ચટણી સ્પેશિયલ કચોરી માટે જ બનાવવામાં આવે છે. તમે આની સાથે પાપડી કે ચોખાની આઈટમ જેમ કે ઇડલી, ઢોસા પણ ખાઈ શકો છો. હવે આપણે કચોરી માટેનો લોટ તૈયાર કરી લઈએ. અહીંયા મેં બે વાડકી મેંદો લીધો છે. તેમાં એક ચમચી તેલ એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું અને પાણી એડ કરતા જઈને લોટ બાંધી દઈશું. જ્યારે પણ આ રીતે આપણે લોટ તૈયાર કરીએ તો થોડો કઠણ જ રાખવો, જેથી તેમાં તેલ ભરાઈ ના જાય અને બરાબર મસળી લેવો, જેથી મસ્ત ફૂલેલી કચોરી તૈયાર થશે. અહીંયા મેં મેંદાનો લોટ થોડોક જ લીધો છે, કેમકે અમે ઘઉંના લોટની કચોરી ખાઈશું એટલે ઘઉંનો લોટ હું બાંધીને તેની કચોરી બનાવીશ. તો અહીંયા તમને બતાવવા માટે જ થોડોક લોટ બના બાંધ્યો છે. આ રીતે આપણે ગોળ લુવા કચોરીના માવાના બનાવી શકીએ છીએ. તેને પહેલેથી આ રીતે બનાવીને તૈયાર કરી લેવા, અથવા તો જ્યારે પણ આપણે કચોરી બનાવીએ તો તેનો આ રીતનો ભભરો માવો તૈયાર છે તેને એક ચમચી એડ કરતા રહીને કચોરી બનાવવી. તો લોટને મેં અહીંયા ઢાંકીને રાખ્યો હતો. લોટને હવે મસળી લઈશું અને તેને પૂરી જેટલી વણીને આ રીતના નાના નાના લુવા પાડી દેવા. મેંદાનો લોટ હોય તો તે વધારે ખેંચાય છે, તેથી તેના નાના નાના લુવા પાડવા. જો આપણે ઘઉંના લોટની કચોરી બનાવતા હોય તો તેની થિકનેસ થોડી વધારે રાખવી, જેથી કચોરી ટેસ્ટમાં સરસ લાગશે. તો આ રીતે આપણે લુવો પાડીને પૂરી જેટલી થિકનેસ રાખીશું. આ રીતનું વણી લેવું અને તેમાં જે રાઉન્ડ આપણે લાડુની જેમ કચોરી બનાવી હતી તેને મૂકીશું.
અને ચપટી વાળતા વાળતા જઈને કચોરી તૈયાર કરીશું. જેમ આપણે પાટલી વાળીએ છીએ એ રીતે ચપટી વાળતા જવાનું લોટની, અને જે ઉપર વધારાનો ભાગ રહી ગયો હોય તેને આપણે કાઢી લઈશું અને લોટમાં તેને મિક્સ કરી લઈશું. તો આ રીતની આપણી કચોરી તૈયાર છે. અથવા તો જો તમને ભભરો માવો પસંદ હોય તો આ રીતનો છૂટો માવો સીધો પૂરીમાં એડ કરી દેવો અને ચપટી વાળતા વાળતા આમ બંને હાથથી પકડીને આ રીતની કચોરી બનાવવી. જો તમને આ સ્ટેપ ન ફાવે તો ડાયરેક્ટ તેને આપણે આલુ પરોઠામાં કેવી વાળીએ છીએ એ રીતે વાળીને પણ રાઉન્ડ શેપ આપી દેવો લાડુની જેમ, તો પણ ચાલે. પણ આ રીતની ચપટી વાળીને કરશો તો ખૂબ સહેલું છે, તમને સરસ લાગશે દેખાવામાં પણ અને એક અલગ આઈટમ લાગશે. અને કચોરીની આ જ સ્ટાઇલ છે, તો તમે પણ આ જ રીતે કચોરી બનાવજો. આ રીતના નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે એક કઢાઈમાં ગરમ કરવા તેલ મૂકી દીધું હતું, તેમાં આપણે કચોરીને એડ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, બહુ ફાસ્ટ નહીં કે બહુ ધીરી પણ નહીં, અને તેલને બહુ થવા નહીં દેવું, નહીં તો કચોરી જેવી એડ કરશો એવી લાલ થઈ જશે. તેલ માપનું જ ગરમ કરવું. આ રીતે આપણે સુનેરા કલરની કચોરી થવા દેવાની છે. તો તેને એક સાઈડ કલર બદલાઈ જાય એટલે આપણે બીજી બાજુ પલટાવી દઈશું. આમ અંદર ગોલ ગોલ પલટાવતા કચોરીને બધી બાજુથી તેલમાં થવા દઈશું અને આ રીતનો સુનેરો કલર આવશે. જો મેંદાની કચોરી હશે તો આ રીતનો કલર આવશે અને જો ઘઉંના લોટની બનાવશો તો તેનો થોડો ડાર્ક કલર આવશે, લાલાશ પડતી. તમે જોઈ શકો છો આની પર જે ફૂલેલા દાણા દેખાય છે, આ રીતની ફૂલેલી કચોરી થશે. અહીંયા મેં થોડીક મેંદાની પૂરી પણ બનાવી દીધી હતી અને આ રીતે આપણે કચોરીની ચટણી સાથે સર્વ કરી લઈશું. દેખાવમાં જ કેટલી સરસ લાગે છે, તેના માવાનો ટેસ્ટ પણ ખૂબ સરસ છે અને એકદમ ક્રિસ્પી કચોરી આપણી બની છે. ઓકે, બાય, જય સ્વામિનારાયણ.